નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. દિવાળીના પાવન પર્વ નિમિત્તે મોટા સવનેલા સ્થિત Crystal International School ખાતે આયોજિત કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ પોતાની કલા અને દેશભક્તિના રંગોથી એક અવિસ્મરણીય પ્રદર્શન રજૂ કર્યું. Crystal International School ખાતે વિવિધતામાં એકતા થીમ પર મહીસાગર જિલ્લાની સૌથી મોટી રંગોળીનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ સ્વબોધ અભિયાનના મૂલ્યોને આધારે ભારતની ભાતીગળ સંસ્કૃતિ અને પરંપરાઓને rangoli દ્વારા જીવંત કરી. આ વિશાળ રંગોલીમાં ભારતના રાજ્યોની લોકકલાઓ, વેશભૂષા અને સંસ્કૃતિનું અદ્ભુત દર્શન થયું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય હતો એકતામાં જ ભારતની શક્તિ અને આત્મનિર્ભર ભારતનો સંદેશ. સાથે જ કેજી વિભાગના નાનકડા ભૂલકાઓએ પણ આનંદમય દિવાળી સેલિબ્રેશન કર્યું, જેમાં બાળકોએ પ્રતિકાત્મક ફટાકડા ફોડીને ઉત્સાહ વ્યક્ત કર્યો. આ પ્રસંગે શાળાના ટ્રસ્ટી મનુભાઈ પટેલ, કેમ્પસ ડાયરેક્ટર સુરેશભાઈ, તમામ પ્રિન્સિપાલ, સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. સૌએ વિદ્યાર્થીઓની સર્જનાત્મકતા, ટીમ વર્ક અને રાષ્ટ્રપ્રેમના ભાવને ખૂબ વખાણ્યો. ટ્રસ્ટી મનુભાઈ પટેલે જણાવ્યું કે આ rangoli દ્વારા શાળાએ શરૂ કરેલા સ્વબોધ અભિયાનના સંદેશ સ્વચ્છતા, સ્વાસ્થ્ય, સ્વદેશી અને સ્વાભિમાનને જીવંત કરી રજૂ કરેલી લોક સંદેશ આપવામાં આવ્યો છે. તેમણે દરેક ભારતવાસીને આ સંદેશને સંકલ્પ સ્વરૂપે અપનાવી દેશને આત્મનિર્ભર બનાવવાનો અનુરોધ કર્યો છે. ક્રિસ્ટલ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ rangoli પ્રદર્શન દ્વારા વિવિધતામાં એકતા અને આત્મનિર્ભર ભારતના એક સકારાત્મક અને પ્રેરણાદાયી સંદેશો સમાજને આપ્યો છે.